ચિંતા સંતાનહંતારો યત પાદાંબુજરેણવ શ્રેયા તન્નિજાચાર્ય પ્રણામી મુહુર્મુહુર. શ્રી રાધા કૃષ્ણ ચરણ કમલેભ્યો નમઃ. શ્રીમદ્ભાગવતજી ચરણ કમલેભ્યો નમઃ. શ્રીમદવલ્લભાધીશ ચરણ કમલેભ્યો નમઃ. શ્રી ગુસાઈજી પરમદયાલવે નમઃ. નમામિ યમુનામહં શકલ સિદ્ધિ હેતુ મુદા.
મુરારી પદ પંકજો સ્મૃત મંદરેણોત્કટા.
વટસ્ય પત્રસપુટે શયાનમ બાલમુકુંદં મનસા સ્મરામિ.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવા.
ત્વમેવ માતા ચ પિતા ત્વમેવ, ત્વમેવ બંધુ ચ સખા ત્વમેવ.
ત્વમેવ વિદ્યા દ્રવિણો ત્વમેવ.
હે ગિરિરાજ ધરણ.
ત્વમેવ સર્વ મમ દેવ દેવ.
બોલો ગિરિરાજ ધરણ શ્યામ સુંદર યમુને મહારાજ, શ્રીમદ્ભાગવતજી ભગવાન, શ્રીમદવલ્લભાધીશ શ્રી જલારામ બાપ. જય જય શ્રી રાધે, જય જય શ્રી રાધે, જય જય શ્રી રાધે. સર્વને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. આવો પાંચમો દિવસ પાનેલી શહેરના આંગણે જલારામવાડીમાં નથવાણી પરિવાર દ્વારા ચાલતી ભાગવત કથા. સમય આવે સાંજે આપણે અહીંયા રૂક્ષ્મણી વિવાહનો આનંદ લેશું અને આવતીકાલે બપોરના સત્રમાં સુદામાજી ચાલતો મનોરથ શનિવારે સવારે 11:30 વાગે વિરામ પામશે.
ગિરિરાજ ગોવર્ધનની તળેટીમાં જે સવારનું સત્ર જોયું, આપણે સુંદર મજાની ઝાંખી પણ સવારે જોઈ. શ્રીનાથજી, યમુનાજી, મહાપ્રભુજી પાત્રો બનાવ્યા હતા, ઠાકોરજીનું પૂજન થયું. ઠાકોરજીનો વિચાર કરો, ક્રાંતિકારી નિર્ણય આપ્યો છે પ્રભુએ. કૃષ્ણ એમ કહે છે કે જેના થકી આપણો નિભાવ થાય એ આપણા માટે દેવ છે, પૂજનીય છે. ચારે તરફથી બિલક બિલક પકવાનો આવ્યા, સામગ્રીઓ સિદ્ધ થવા લાગી અને સ્વયં ઠાકોરજી પોતે ગિરિરાજ બાબાનું પૂજન કરે છે. પેલા વેલા શ્રી યમુનાજીના જલથી ગિરિરાજ બાબાને અભિષેક થયો. અન્યોરથી દૂધ આવ્યું, દૂધનો અભિષેક થયો, તિલક ધરાયું, ધોતી ઉપરના ધરાવ્યા, માલાજી ધરાવ્યા અને બ્રજવાસીઓ આજે ગિરિકંદરામાં આનંદ આનંદ કરવા લાગ્યા છે.
શ્રી ગોવર્ધનનાથ મહારાજ માથે તિલક બિરાજે.
ભાવશે શ્રી ગોવર્ધનના મહારાજ તોરે માથે તિલક બિરાજે.
શ્રી ગોવર્ધનનાથ મહારાજ તોરે માથે તિલક બિરાજે.
જય જય ગિરિરાજ ધરણ. સ્વયં કૃષ્ણ 7 બરસ કો સાવરો બોલત તતુરાય. કાલુ કાલુ બોલતા બોલતા ઠાકોરજી ગિરિરાજ બાબાને સિંગાર ધરાવા લાગ્યા છે.
યમુના જલમાં કેસર ગોળ સ્નાન કરાવું
સ્નાન કરાવું શામળા.
યમુના જલમાં કેસર ગોળ સ્નાન કરાવું શામળા. યમુના જલમાં કેસર ઘોડી સ્નાન કરાવું શામળા.
હલો
જલમાં કેસર ઘોડી સ્નાન કરાવો શામળા. હળવે હાથે અંગો ચોળી લાડ લડાવો
શામળા.
હળવે હાથે અંગોછો લાડ લડાવો શામળા.
જો માલાજી ધરાવ્યા, તિલક ધરાવ્યા, ધોતી ઉપરના ધરાવ્યા. જે કોઈ વ્રજમાં ગયા એને ખબર હશે મુખારવિંદના શિલાજી. જો અત્યારે ત્યાં આ સમયે દૂધ ચડાવવાનું બંધ થઈ જાય, ઠાકોરજીને શૃંગાર અર્પણ કરવામાં આવે, શૃંગાર કરવામાં આવે. સાંજે સેનની આરતી ત્યાં થાય. આખો દિવસ ઠાકોરજી નાથ દ્વારામાં રહે, પોઢવા માટે ક્યાં જાય? ગિરિકંદરામાં. આમ ક્યારેક જાજો, એવી મજા આવશે ભાઈ. બ્રજ તો બ્રજ જ છે. અમારો મુકામ કા ગોકુળમાં હોય ને કા અમારો જતીપુરા જ હોય, અમે બીજે ક્યાંય જઈએ નહીં. સવારે મંગળામાં અર્લી મોર્નિંગ પહોંચી જાઓ એટલે કેવો આનંદ આવે. અને બ્રજમાં મહત્વ પરિક્રમાનું જ છે ઠાકોરજીની. ગિરિરાજ બાબાની તમે પરિક્રમા આપો એટલે કા સર્પ રૂપે દર્શન આપે, કા ગોવાળ રૂપે દર્શન આપે, કા સિંહ રૂપે દર્શન આપે. ભાવ જોઈએ બસ. હવે જો સામગ્રી સિદ્ધ થઈ, સામગ્રીની સજાવટ થાય છે, જુઓ. માખણ મિશ્રી ચાંદીન કી કટોરી કરી. જો પેલા વેલા પ્રભુના મુખારવિંદ સામે શું ધરાયું? માખણ મિશ્રી અને શેમાં? ચાંદીન કી કટોરી કરી. ચાંદીની કટોરીમાં માખણ અને મિશ્રી ગિરિરાજ. બાસુંદી, રસમલાઈ, રસપુરી, જલેસર બરફી તણી. ધીમે ધીમે સજાવટ થઈ ગઈ અન્નકોટની.